એ હાલો ને, મારે બે હાડીઓ નવી લેવી છે.
હા. એમ? તારે હાડી લેવી છે?
હા.
તો હાલી લઈ આવી.
હાલો.
એટલે પણ કમુરતા હાલે છે.
એટલે આજ મને મજા નથી ને, તે હાલો ને આપણે હોટલમાં જમવા જઈએ.
હા. એમ?
હા.
હોટલમાં જમવા જવું છે?
હા.
તો હાલ જાવી.
હાલો તઈ.
લે, પણ કમુરતા હાલે છે. એ થોડી.
બોલો ને.
કેમ મૂંઝાઈને બેઠી?
આ બાજુવાળા ભાભીએ કેવું મંગળસૂત્ર કરાવ્યું હોનાનું, મારે કરાવવું છે.
એવું છે? એવું છે?
હા.
તારે કરાવવું છે?
હા.
તો હાલ કરાવી.
તો હાલો.
તો પણ કમુરતા હાલે.
હજી કમરતા.
થોડી.
બોલો ને.
હવે રસોઈ બસોઈ બનાય, ભૂખ લાગી હવે.
એવું છે?
હા.
તે હાલો રસોઈ બનાવી, એમાં બીજું તો હું.
બનાય બનાય બનાય.
લે, પણ કમુરતા હાલે છે ને. કમુરતા હાલે છે.
તે રસોઈ નહીં બનાવવાની કમુરતા?
કમુરતામાં થોડી રસોઈ બનાવે.
બોલ, રસોઈ બનાવવામાં કમુરતા નડે.
નડ્યા ને.
મેં થોડી આજકાલ તો તારે સરપંચની ચૂંટણીમાં ઊભું રહેવું છે ને?
ના રે બાપા.
ક્યાં?
હમ. જે આપણા વિડીયોને લાઈક અને શેર નથી કરતા એ આપણને મત હું ખાખ આપે?
હમ. એ વાત તારી સાચી હો.
મારે છે ને ભગવાનની દયા છે. જો ડોલ છે, પછી ટબ છે, સાબુ છે, શેમ્પૂ છે, પણ એક છે ને નાવાની હિંમત નથી થતી. હવે છે ને હું તમારી હારે કોઈ દી બજાર જ નથી આવવાની.
ક્યાં?
તમે છે ને કાંઈ વસ્તુ જ નથી લઈ દેતા.
પણ લેવાનું એ લેવાય, હજાર હજાર રૂપિયાના પાંચ થોડા લેવાય.
એ પણ 1000 રૂપિયાનો ક્યાં હતો?
તો
એ 999 નો હતો.
હે થોડી તું કહેતી હતી ને તમારી પાસે ખાવાના બે ઓપ્શન છે એમ.
પણ બે ઓપ્શન જ છે હજી, એક ખાવું છે ને એક નથી ખાવું. સાંભળો એલા, આ આકાશમાં ગ્રહ છે ને એટલા આપણને નથી નડતા, આ પૃથ્વી ઉપર નંગ છે ને એ આપણને વધારે નડે છે.
હમ, બોલ. હમ. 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 એમ?
હા,
પણ એ સાચી જ વાત છે. એક નંગ તો મને જ બહુ નડે છે.
એવું છે? કોણ છે એ નંગ?
કોણ છે ને એ બધાને ખબર છે. પૂછી લે.
પણ મને તો કયો.
પણ પૂછી લે.
પણ એમને કેમ પૂછું? તમને પૂછું, પૂછી લો.
પણ મને રોજ કોમેન્ટ કરી કરીને કહે છે, પૂછ.
એવું છે?
પૂછ.
હેલા, આજે આપણે સાંજે શેનું શાક બનાવશું?
એ પનીર ટીકાનું બનાવી.
ના હો, હું તો સેવ ટમેટાનું બનાવવાની છું.
તો તો પૂછો શું કામ પણ?
પણ મારા મમ્મીએ કીધું છે કે પૂછીને જ રસોઈ બનાવવાની.
હે થોડી, આ સૂર્ય ઉર્જાથી પહેલા કોણ બન્યું એ તને ખબર છે?
બોલો ને. હા,
તો કે કોણ બન્યું?
કુંતી પુત્ર કરણ. એટલે હું શું કહું છું,
હું કે બોલ તો.
તમારે છે ને જિંદગીમાં સુખી થવું હોય ને તો
તો તારે છે ને મને છૂટાછેડા આપવા પડે. તારે મને ખોટું જ્ઞાન નહીં આપવાનું.
હાસુ કહેવાય નહીં. સાંભળો એલા, આપણા લગ્નના 20 વર્ષ થઈ ગયા,
હમ.
મારામાં હવે કાંઈ ખામી નથી રહી.
હમ. એ કેવી રીતે?
મારી ખામી છે ને તમારા મમ્મીએ બધી વીણી વીણીને કાઢી નાખી. હાલો એ આમ નાઈ લો,
હું શિયાળાનું શું મારે કઈ મરી જવું છે?
એમાંય ફાયદો છે.
કાંઈ કેમ?
તમારો વીમો નથી ઉતારેલો?
હાલો મિત્રો, જો હાવણી આડી હોય કે ઊભી હોય, સંપલ ઊંધું હોય કે હવળું હોય, શનિવારે તમે તેલ નાખો કે ન નાખો, પણ પત્ની જો ઘરમાં હોય ને તો ઝઘડો થવાનો, એ તો થવાનો. કોમેન્ટ ઠોકો.